મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 8:45 જેવું અને જયસુખનો રવિવાર ચાલુ હતો તો રિલાયન્સમાં ગયા છે. અને મારા અંશભાઈ જો, અંશ અહીંયા કેમ ચડ્યો? હે, પડી નહીં જા. એ ગયો, એ ગયો, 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 પડી ગયો. શું કરવા ચડ્યો તો તું? અંશ, પડી જાય હો દીકા. એ પડી જાય દીકરા. માર દીકો અટાણે રમા, અહીંયા ના ચડાય અટાણે. અંશ, અહીંયાથી આમ નીકળ દીકા, પડી જાય. જો અહીંયા કાકીંડો પાછળ ચોઈટો તો ભલે ને બટકું ભરે. જો અત્યારે 12:15 જેવો ટાઈમ થઈ ગયો છે, ઘરનું કામ બધું થઈ ગયું અને હવે મારે ફરી ધોવાનું બાકી છે. અને અહીંયા મારા સાસુ, શું કરો તમે?
હું જો રોટલા કરું, ગાજરનું શાક કર્યું.
રસારું ગાજરનું કા?
શાક, હા, રસારું ગાજર.
છોકરા તો બે રમે છે, હવે ક્યાં રમતા હોય. હાલો તો ફરી ધોઈ નાખી. તો શિવ રમવા હું લઈ આવ્યો હું અહીંયાથી? કેમ ઈને દીધી. અંશભાઈ, તમે તું એ ભાઈબંધના ઘરે હે? શિવ, હાથ પગ ધોઈ આવજો. ભાઈ ગયો હાથ પગ ધોવા. મારો દીકો હાલ પેલા હાથ પગ ધોઈ આવજો. કેમ ભીંજાણા હતા? કેનાથી નાયું તું? હા હા હા, પછી?
હે ને?
હા, તો હવે હટાણ નાઈ લે તો. હે તો અત્યારે પોણા જેવો ટાઈમ થઈ ગયો છે અને કપડાં સુકાઈ ગયા છે. તડકો તો જો બહુ જ છે. હું કેવી મજા આવે અહીંયા પાણી પડે જતા. વરસાદ આવે, ગરમીનો વરસાદ. નાઈ લ્યો, નાઈ લ્યો. નાવું નથી હવે, હાલો ને એમાં કઈ કરીએ. હું હે બે એ આમાં ચોખા મારો, શું કરો બાવરમાં? તે ધવલા, તું કેમ નથી રમતો? ઓહો, હા, લાકડી નથી. હાલે શિવ, હાલો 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 શિવ, હાલો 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 હાલો. 6:30 વાગી ગયો. તો જો અત્યારે વાગી ગયા છે 9 અને ખાઈ લીધું છે. કાશી વાગે આજ વહેલું અમે ખાઈ લીધું હતું. અને આજે ખાવામાં તો દાળ ભાત, પછી બટેકાનું શાક, રોટલી, કેરી, મરચાં એવું બધું હતું. વિડીયો નહોતો બનાવ્યો કારણ કે મોડું થતું હતું. મારા સાસુને અને સસરાને જવાનું હતું પાઠમાં, તો એ ગયા છે પાઠમાં. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.